રક્ષાબંધનના પવિત્ર પર્વને બળેવ અથવા નાળિયેરી પૂનમ તરીકે ઓળખવામાં આવે છે. આજના દિવસે બ્રાહ્મણ પોતાની જનોઈ મંત્રોચ્ચાર સાથે વિધિપૂર્વક બદલાવે છે. ભરૂચ નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે જનોઈ બદલવામાં આવી છે. 70થી વધુ ઋષિકુમારો અને 30થી વધુ ભૂદેવો દ્વારા નવા યજ્ઞોપવીત ધારણ કરવામાં આવ્યા હતા. બ્રાહ્મણ નવી જનોઈ ધારણ કર્યા પછી ચારેય વર્ણને રાખડી બાંધી આશીર્વાદ આપે છે અને દક્ષિણા પ્રાપ્ત કરે. આ જનોઈ કેવળ સૂતરનો ત્રાગડો નથી, પરંતુ 16 સંસ્કારમાં એક ઉત્તમ સંસ્કાર છે. આ ઉપવીત ધારણ કર્યા પછી જે સંસ્કાર દ્વિજ ઉચ્ચતમ કહેવાય છે. આ રીતે જોતા દરેક પર્વોમાં રક્ષાબંધનનું અને બળેવનું પર્વ એક અનોખા પર્વ તરીકે આગવી ભાત પાડે છે.
એ બ્રાહ્મણો માટે વેદીની સંરક્ષણ માટે અને દ્વિજત્વની સિદ્ધિ માટે છે અને એ વેદનું રક્ષણ થાય અને સનાતન સંસ્કૃતિ ફૂલે ફાલે એના માટે આ શ્રાવણી કર્મ કરવામાં આવે છે, જેની અંદર તીર્થ સ્નાન કરવામાં આવે છે, દશવિધ સ્નાન કરવામાં આવે છે, મૃત્તિકા સ્નાન કરવામાં આવે છે અને આવી શુદ્ધિ દ્વારા જે વર્ષ દરમિયાન પાપો થયા હોય એના પ્રાયશ્ચિત્ત માટે આ શ્રાવણી કર્મ કરવામાં આવે છે. તો આજે તપોવન સંસ્કારની અંદર શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળામાં 70થી વધારે ઋષિકુમારો અને 30થી 40 બહારથી બ્રાહ્મણો આવી અને આ દિવ્ય શ્રાવણી કર્મ, જેને ઉપાકર્મ કર્મ કહેવામાં આવે છે, એ સાથે કરી રહ્યા છે. જયતુ ભારતમ, જયતુ સંસ્કૃતમ.